Gujarat સહિત છોટાઉદેપુર જિલ્લામાં આજે ભાજપ પ્રમુખના નામ માટે ઉમેદવારોની ભીડ ઉમટી હતી. પ્રદેશ દ્વારા નક્કી કરવામાં આવેલા નિરીક્ષકો, જિલ્લા ચૂંટણી અધિકારી, સહ ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં ફોર્મ ચકાસણી કરવામાં આવી હતી, જેમાં છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી સાહીઠ જેટલા ઉમેદવારો નોંધાયા છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી અને આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે રેહાન પટેલ. ભાજપમાં મહત્વના હોદ્દા ધરાવતા પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપના હાલના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, પૂર્વ તાલુકા પ્રમુખ કાળુભાઈ નાયકા, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠવા, પ્રદેશ યુવા મોરચાના ઉપપ્રમુખ મુકેશભાઈ રાઠવા જેવા મહત્વના હોદ્દા ધરાવતા હોદ્દેદારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ અંગે જિલ્લા ચૂંટણી અધિકારીએ શું કહ્યું તે સાંભળો.
ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ માટે આજે સવારે નવ વાગ્યાથી લઈને અત્યાર સુધી જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટે જે ફોર્મ ભરવાના હતા, એમાં છોટાઉદેપુર જિલ્લામાં ટોટલ સાઠ જેટલા ફોર્મ આવ્યા છે અને આ ફોર્મની ભરવાની પ્રક્રિયા પછી જિલ્લા સંકલન, ત્યારબાદ પાર્લામેન્ટરીમાં આ નામો મોકલવામાં આવશે અને ત્યાંથી જે પણ કંઈક નામ આવશે પાર્ટીની ગાઈડલાઈન પ્રમાણે અને પાર્લામેન્ટરીના નિયમો પ્રમાણે એ પ્રમુખ તરીકે નક્કી થશે. એક્ઝેક્ટ અત્યારે કહી શકું એમ નથી, પણ ચાર અને પાંચ જાન્યુઆરી આ જિલ્લામાં પ્રોસિજર થશે ને ત્યાર પછી પ્રદેશમાં પાર્લામેન્ટરી થશે અને ત્યાર પછી ત્યાંથી એનું ડિક્લેરેશન થશે.
આ અંગે ઉમેદવારોએ શું કહ્યું તે સાંભળો.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આજે જિલ્લા ભાજપના પ્રમુખ પદના ઉમેદવારી માટે આજે વિવિધ કાર્યકર્તાઓ પોતાની ઉમેદવારી નોંધાવી છે અને પ્રદેશમાંથી નિયુક્ત ચૂંટણી નિરીક્ષક શ્રી એમના ફોર્મ સ્વીકારી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, દરેક કાર્યકર્તાને ઉમેદવારી નોંધાવવાનો અધિકાર છે. એ હિસાબે હું પોતે પણ એ દાવેદારી રજૂ કરીશ.
Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી ખાતે આજે છોટાઉદેપુર જિલ્લાના નવી ટર્મ મુદત માટે પ્રમુખની પદ માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા આજે અહીંયા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ચાલી રહી છે અને એની અંદર છોટાઉદેપુર જિલ્લાના મોટી સંખ્યાની અંદર પ્રમુખ પદના દાવેદારી માટે ફોર્મ ભરવા માટે કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે અને આજે મેં પણ આ પદ માટે ઉમેદવારી ફોર્મ ભર્યું છે.
સૌને નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર જિલ્લાના પ્રમુખ તરીકે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ છે. સવારે નવ વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને પોતપોતાના ફોર્મ ભરીને સુપ્રત કરી રહ્યા છે જે ચૂંટણી અધિકારી છે તેમને. અને એટલું તો જાણવા જોવા મળે છે કે ભારતીય જનતા પાર્ટીનું જે છે એનો ક્રેઝ જે કહેવાય એ કાર્યકર્તાઓની અંદર છે અને એનો ઉત્સાહ જોવા મળ્યો છે. આજે છોટાઉદેપુર જિલ્લાની અંદર તમામ કાર્યકર્તાઓ દરેક મંડળમાંથી અહીંયા ઉપસ્થિત થયા છે અને પોતાનું ફોર્મ ભરીને સુપ્રત કરી રહ્યા છે.
તમે પણ ઉમેદવારી નોંધાવી છે?
હું પણ ઉમેદવારી નોંધાવી છે.
ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વ નિમિત્તે આજે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખના નામ માટે જે ભાજપના હોદ્દેદારોની ફોર્મ ભરવાની જે પ્રક્રિયા યોજાઈ હતી, અત્યાર સુધી સાહીઠ ભાજપના હોદ્દેદારોએ અહીંયા પોતાનું ફોર્મ રજૂ કર્યું છે. સાથે સાથે મહત્વની વાત એ છે કે પ્રદેશ ભાજપની જે સૂચના છે તેના માટે પ્રદેશ ભાજપના જે નિરીક્ષકોની નિયુક્તિ કરી છે. જિલ્લા ચૂંટણી અધિકારી, સહ ચૂંટણી અધિકારી સહિતના જે નિરીક્ષકો અહીંયા આવ્યા હતા અને અલગ અલગ હોદ્દેદારો પાસેથી પોતાનું ફોર્મ રજૂ કર્યું હતું. ત્યારે મહત્વના હોદ્દા કહી શકાય તેવા પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય, અત્યારના જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના જે હોદ્દેદારો છે પોતાનું ફોર્મ રજૂ કરી છે અને જે ચૂંટણી અધિકારીના જણાવ્યા પ્રમાણે પ્રદેશ કક્ષાએ આ નામો મોકલવામાં આવશે અને પ્રદેશ કક્ષાએથી જે ભાજપ પ્રમુખનું નામ જાહેરાત કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.